નમસ્કાર દર્શક મિત્રો, એસટીવી ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બગદાણા ખાતે નોકરી કરતા નવનીતભાઈ બળદિયાની મારપીટનો મામલો. નવનીતભાઈની મારપીટના મામલે હવે સુરતનો કોળી સમાજ મેદાનમાં આવ્યો છે. સુરતથી સો ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના નેતાઓ ભાવનગર પહોંચ્યા. સો ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના લોકો ભાવનગરની નારી ચોકડી ખાતે કોળી સમાજના નેતાઓ ચિરાગભાઈ ઝાલા, પિન્ટુભાઈ કોળી, શૈલેષભાઈ મેર અને ઋષિ ભારતી બાપુ સાથે જોડાયા. નારી ચોકડીથી લોકો મહુવા હોસ્પિટલમાં પીડિત નવનીતભાઈને મળવા આવ્યા. નવનીતભાઈ બળદિયા કેસમાં પોલીસે એસટી એસઆઈટીની રચના કરી છે. એસઆઈટી એ સમગ્ર તપાસ શરૂ કરી છે, પરંતુ કોળી સમાજ મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં ઉમેરવાની માંગ કરી રહ્યો છે અને કોળી સમાજના લોકો પોતાની માંગ પર અડગ છે. ઋષિ ભારતી બાપુએ જણાવ્યું કે જ્યાં સુધી સમાજને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. પ્રતિનિધિ ફારૂક બિલખિયા, અમરેલી.
બને છે એ તો ખરેખર માયાભાઈ ચૂપ છે એના લીધે બને છે, સમજજો. અને બીજું, મીડિયા વાળા અને વાતાવરણ એવું કહે છે તમને એસઆઈટી ની રચના થઈ ગઈ તો હજી તમને કેમ ઓલું લાગે છે? તો મારું કહેવાનું એવું છે, આ દેશ બંધારણથી ચાલે. ઓડિયો વિડીયો બરાબર, જયરાજ આરોપી છે બરાબર, એવો બધાને શંકા છે, છતાં પણ આ સાત દિવસ થયા આપણો નાટક મંડળી આપણે નાટક કેમ રમાડે એમ રમાડે છે, સમજજો. આ કાંઈ દર ખેલા કે ટાઇટેનિક જહાજનું કઈ કઈ કોન્ટ્રાક્ટ આપેલો છે પોલીસ પ્રશાસનને, કેટલી બધી વાર લાગે? કોઈ મોબાઈલના સીડીઆર કાઢવાના હોય બરાબર, એફએસએલ રિપોર્ટ કરવાનો હોય, તેમાં હું દસ દસની વાર લાગે? ખરેખર પોલીસ પ્રશાસનને તો રાત સાંજ પડે ને ત્યાં તો એને રિપોર્ટ આપી દેવો જોઈએ, સત્ય સમાજને સામે સ્વીકારવું જોઈએ. આપણે એમ નથી કહેતા કે જયરાજ આરોપી જ છે, અલા અમને શંકા છે, હા બરાબર. અને બીજું, ખરેખર બાપ ને દીકરો બંને આરોપી હોય તો સજા આપવાનું કામ કોનું છે? ન્યાયતંત્રનું, કોળી સમાજનું નહીં. ન્યાયની ભીખ માંગવી પડે તો મૂર્ખામણી આપણી છે, બીજા કોઈની નહીં. આ રાજ્યના ગૃહમંત્રી એની એની સીટ ઉપરથી સૌથી વધારે કોળી પટેલોના મત છે, તેમાંથી ચૂંટાઈ ધારાસભ્ય બન્યા છે, આપણા મતથી ગૃહમંત્રી બન્યા છે. અને આપણા ગૌરવશાળી આગેવાનો ગાંધીનગર જાય, આખા ગુજરાતને ખબર હતી કે ત્યાં જાય છે, અને આ ભાઈ કલ્ટી મારીને રાજકોટ લઈ જાય. આ આપણે દેખાતું નથી? હે, સમજજો, કહું છું, આપણે આંદોલન કરવાની જરૂર નથી. સાંભળો, સાંભળજો, આંદોલન કરવાની જરૂર નથી. આંદોલન કરશો ને તો વિસામાં ઘાલી દીધા, ત્રણસો હાથમાં, હળવદમાં નાખી દીધા, કોટડામાં નાખી દીધા, પીછવીમાં નાખી દીધા. આવી ઘણી એવી જગ્યાઓ છે, તમે આંદોલન કરવા ભેગા થાવ ને એટલે તમારા ઉપર શું કરવામાં આવે? ખોટા ગુના દાખલ કરવામાં આવે. પછી તમે કોઈ આંદોલનમાં ત્યારે પછી ક્યારે જોડાશો નહીં. બેસ્ટમાં બેસ્ટ રસ્તો એ છે કે ગામે ગામ પંદર પંદર વીસ વીસ યુવાનોની એવી ટીમ તૈયાર કરો કે પોતાના ગામના બસો બસો ત્રણસો ત્રણસો પરિવારને વાસ્તવિક રીતે એક એક મતની કિંમત સમજાવે, સત્તાવીસ માસ્ટર કી, બરાબર. અને ખોટી સેવા બંધ કરો, તમારા સમાજના આઈએસ આઈપીએસ અધિકારીઓ બને ને એવી સેવા કરવાની છે આપણે. અત્યારે આપણા આઈપીએસ અધિકારી જ નથી તો પછી ધોકા જ પડવાના છે, ધોકા. સમજજો, આપણા કોઈ આઈએસ આઈપીએસ અધિકારી જ નથી તો પછી આપણું કોઈ સાંભળવાના નથી.
વોટ લેવા આવે ત્યારે શું કહીને આવે છે? હિન્દુ છો તમે, હિન્દુ છો, સમજાય છે? પછી નોટ જોતી હોય તો નોટ દાન લેવા આવે ને, એક્સ વાય ઝેડ જે સંસ્થા હોય તે, ત્યારે પણ તમે હિન્દુ છો. પછી સેવા, બગદાણામાં નેવું જેટલા સંગઠનો હાલે છે, કેટલા? હે? અને એ સેવા નિષ્કામ ભાવે સેવા, સેવા શું થાય તો કે મોક્ષ થઈ જાય. એવો મોક્ષ જો ભાડમાં. એટલે સેવાને નામે પણ આપણને હિન્દુત્વ સાબિત કરે છે. અને જ્યારે પાવરમાં આવવું હોય ત્યારે અમુક નિશ્ચિત પાર્ટીના લોકો વ્યવસ્થિત ગોઠવાઈ જાય છે, ત્યારે તમે હિન્દુ નથી, સમજાય છે ને? એટલે માત્ર ને માત્ર આવી રીતે ઉપયોગ કરવા માટે હિન્દુત્વ બનવા, હિન્દુત્વના એજન્ડા લઈને ચાલવાનું. અને જ્યારે સત્તામાં આવો ને ત્યારે બધું જ ભૂલાય. જો એ એજન્ડાથી બધા હાલતા હોય તો એટલું આખું ગુજરાતમાં તમે જો આખો કોળી સમાજ આમ હિલોળે ચડ્યો છે કે આમથી આમ આમ, આટલી બધી દોડાદોડી કરવી પડે, હે? એટલા માટે આપણી સાથે જે બગદાણાની મેટર છે એના નામે પણ તમે બીજી મેટરો ક્યાંથી થાય છે, ક્યાંથી આખી ગેમ રચાય છે, એનું એપી સેન્ટર શું છે, એનો ખ્યાલ દરેક સમસ્ત કોળી ઠાકોર સમાજના ભાઈ બહેનોનો હોવો જ રહ્યો. અને એટલા માટે ટોટલ અવેરનેસ અને ટોટલ યુનિટી બે કામ જો સિદ્ધ થયા, સંગે શક્તિ કલો યુગે, અને જેમ વિવેકાનંદ કહેતા કે ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરા નિબોધત, જો આ બે કાર્યો સિદ્ધ થયા, હમણાં જેમ ચિરાગે કીધું ગામડામાં ચેન ઓબીસી સમાજમાં ભવિષ્યમાં સમાજના હું તો સંતોના એવા આશીર્વાદ અમે આપીએ કે ભવિષ્યમાં કોળી સમાજનો સીએમ પેદા થાય. માધવસિંહ માધવસિંહ સોલંકી સાહેબ પછી કોઈ બન્યા નથી. ચિરાગે તો જે બનાવે છે ડિઝાઇન આખી, ક્યારે બધા યુવાનો તો વાંચવી જોઈએ. અને એક વસ્તુ તમે એનાલિસિસ કરજો કે આ દેશમાં એક મનુસ્મૃતિના સનાતનીઓ રહે છે અને એક બંધારણના સનાતનીઓ રહે છે. આખી જે ગેમ હાલે છે ઉપલા લેવલની ગેમ જો તમે સમજી જાઓ ને તો ખ્યાલ આવે. પાંચ હજાર વર્ષ પૂર્વે શૂદ્રના નામે ગુલામ બનાવવામાં આવ્યા અને અત્યારે પંદર ટકા લોકોના હાથમાં સત્તા ઉપર બધી જેટલા ક્ષેત્રો છે એમાં સત્તા ભાગીદારી પંદર ટકા લોકોની છે, પંચ્યાસી ટકા લોકો ગુલામી ભોગવે છે. સમજાય છે? એટલે આ લડાઈ આખરે પંચ્યાસી વર્સિસ પંદરની જ છે. આ બધી નાની નાની મેટરો છે એટલું યાદ રાખજો. છેલ્લું લક્ષ્ય આપણું એ હોવું જોઈએ. અને એટલા માટે બગદાણાની મેટર તમે જુઓ તો જ્યારે
બાપુ, આજે સુરતના કાફલા સાથે આપ જોડાયો છો, નવનીતભાઈની ખબર અંતર પૂછવા, શું કહેશો?
જુઓ, પીડિત નવનીતભાઈને ન્યાય મળે એના માટેની આ લડત છે. સમસ્ત ગુજરાતના તમામ પાર્ટીઓના કોળી સમાજના પંદર જેટલા એમએલએ, ત્રણ એમપી, બે મિનિસ્ટરો, એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળીને ગુજરાત સરકારને વિનંતી કરી અને સીટની રચના પણ થઈ, પરંતુ હજુ સુધી નવનીતભાઈને ન્યાય નથી મળી રહ્યો. એના માટે જે યુવાનો મવા જઈ રહ્યા છે એમાં મારા આશીર્વાદ છે. અને એક વાત આજે ખાસ કરવી છે કે હમણાં જેમ સભામાં વાત થઈ એ પ્રમાણે કે જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, વોટ હમેરા ઓર રાજ તુમેરા, એ નહીં ચલેગા. કારણ કે આ દેશ બંધારણ પ્રમાણે ચાલે છે. જ્યારે નવનીતભાઈ એ પીડિત થયા છે અને અન્યાય થયો છે ત્યારે હિન્દુ રાષ્ટ્રને નામે જે લોકો કાર્ડ ખેલી રહ્યા છે એમાંથી કોઈ પણ સંગઠનો આજે એની ખબર અંતર નથી પૂછતા. કોઈ સાધુ સંતો નથી આવ્યા, કોઈ કલાકારો નહીં, કોઈ સાહિત્યકારો નહીં અને કોઈ ભુવા પણ નહીં. તો માત્ર વોટ લેવા આવો ત્યારે તમે હિન્દુત્વનું કાર્ડ ખેલીને કોળી સમાજનો ઉપયોગ કેમ થાય છે? જ્યારે નોટ જોતી હોય, દાન જોતું હોય ત્યારે કોળી સમાજની હિન્દુત્વનું કાર્ડ ખેલવામાં આવે છે. જ્યારે સેવાનો પ્રશ્ન આવે ત્યારે હિન્દુત્વનું ના કાર્ડ ખેલવામાં આવે છે. પરંતુ જ્યારે કોળી સમાજ હક અને અધિકારની વાત કરે, સમાનતાની વાત કરે અને પાવરની વાત કરે ત્યારે એને કોઈ ધ્યાનમાં લેવામાં આવતા નથી. પરંતુ અત્યારે સમસ્ત કોળી સમાજ જાગી ગયો છે, એટલે એનું લક્ષ્ય પૂરું થશે એવી શુભકામના સાથે જય ભારત.
હું ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ. આજ રોજ નવનીતભાઈને અમે ખબર અંતર પૂછવા આવ્યા છીએ અને બાપાના દર્શન માટે. અમારા માટે ગૌરવની વાત એ છે કે સમાજના આગેવાનો કોઈ બી રાજકીય પક્ષને સાઈડમાં રાખી સમાજની એકતા માટે, સમાજને ન્યાય અપાવવા માટે ભેગા થયા, એકતા થયા અને એસઆઈટીની રચના પણ કરવામાં આવી. પણ એસઆઈટીની રચના જ્યારે થઈ છે ત્યારે અમારા સમાજના આગેવાનો નેતૃત્વ પર અમને વિશ્વાસ છે કે બે ત્રણ દિવસમાં અમને સારું રિઝલ્ટ મળે અને આ સમાજમાં જે શંકા કુશંકા છે તેનું સમાધાન થાય. રવિવારે સાંજ સુધીમાં જો ચોક્કસ ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગામે ગામ એવા યુવાનોની ટીમ તૈયાર કરશું, તેને સમજાવશું કે આ દેશ બંધારણથી ચાલે છે, સત્તાની તાકાત શું છે, મતની તાકાત શું છે. આગામી દિવસોમાં બે હજાર સિત્તાવીસમાં કોળી સમાજ, ઓબીસી, એસસી, એસટી સમાજના મતથી જે સરકારો બને છે, તો અમારા મતથી જો સરકાર બનતી હોય તો અમારા ટેકા વગર પણ આ સરકાર બનાવવા દેવશું નહીં.